નમસ્તે મિત્રો, બધા કેમ છો? મજામાં ને? હેપી મકર સંક્રાંતિ અને જય શ્રી કૃષ્ણ બધાયને. Seven days and seven shloka with glory of Bhagavad Gita, એનો આજે બીજો દિવસ અને આજના દિવસે હું અધ્યાય છ અને એનો શ્લોક પાંચમો, એના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. ખરેખર મને આ શ્લોક બહુ જ ગમ્યો, કારણ કે આના ઉપરથી હિન્દી મૂવી, ઇંગ્લિશ મૂવી અને બીજા કેટલા બધા મોટિવેશન સોંગ બધું આના પરથી બનેલું છે. પાંચ હજાર વર્ષ પહેલાં જે ભગવાન કૃષ્ણએ આપણને કીધું હતું ને, એ આપણે અત્યારે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ફોલો કરીએ છીએ, પણ ક્યાંક તો આપણે પાછળ રહી જઈએ છીએ. તો ચાલો પહેલાં આપણે આજે શ્લોક જોઈએ અને પછી તેના વિશે વાત કરીએ. શ્લોક છે, ઉદ્ધરેદાત્મનાત્માનમ નાત્માનમવસાદયેત આત્મૈવ હ્યાત્મનો બંધુર આત્મૈવ રિપુરાત્મનઃ. અધ્યાય છ, શ્લોક પાંચ. બહુ મોટી અને બહુ સાચી વાત છે. માણસ છે ને એ પોતે જ માણસનો બધાયથી મોટામાં મોટો દુશ્મન અને બધાયથી મોટામાં મોટો મિત્ર હોય ને તો એ પોતે. આપણે પોતે જ આપણા પોતાના શત્રુ છીએ ને આપણે પોતે જ આપણા પોતાના મિત્ર છીએ. સાચું જ કીધું છે, મન કી જીતે જીત, મન કી હારે હાર. જો મનથી આપણે વિચારી લઈએ કે આપણે વિજય જ છીએ, આપણે જીત્યા જ છીએ, આપણે સફળ જ છીએ, તો આપણે જીતીએ જ છીએ અને આપણે આગળ વધીએ જ છીએ. પણ જો મનથી જ હારી ગયા તો પૂરું થઈ ગયું, ત્યાં જ પૂરું થઈ ગયું. એટલે જ કહે છે ને કે મન હોય તો માળવે જવાય. હિન્દીમાં પ્રાર્થના પણ કેવી સરસ છે, હમકો મન કી શક્તિ દેના, મન વિજય કરે, દૂસરો કી જય સે પહેલે ખુદ કો જય કરે. કેટલા સરસ પ્રાર્થનાના શબ્દો છે કે અમને મનની શક્તિ આપજે, બીજા ઉપર વિજય મેળવીએ ને એના પહેલાં અમે અમારી પોતાની જાત ઉપર વિજય મેળવીએ. કારણ કે અત્યારે મોટા ભાગે એવું બને છે કે ક્યારેક પરિસ્થિતિ અત્યંત ગંભીર આવી જાય ને ત્યારે આપણું મન એકદમ શાંત હોય ને આપણે સરળતાથી સામનો કરી લઈએ છીએ, અને ક્યારેક તો નાની નાની વાતમાં આપણે એટલા બધા આમ ગુસ્સામાં આવી જાય, એકદમ ક્રોધ કરીએ અથવા તો આપણે ન લેવાના ડિસિઝન લઈ લઈ લઈએ છીએ. એટલે જ કીધું છે કે જો મનરૂપી મિત્રને તમારો સૌથી મોટો મિત્ર બનાવી લેશો ને તો તમે દુનિયાની કોઈ પણ ગંભીરમાં ગંભીર સમસ્યામાંથી તમે એકદમ સરળતાથી બહાર પડી જશો. કૃષ્ણ ભગવાને ખરેખર સાચું જ કીધું છે અને આજના યુવાનો, નાના બાળકો લ્યો, યુવાનો લ્યો, દરેક માટે આ લાગુ પડે છે કે જો મન મજબૂત હશે ને તો કોઈ પણ પરિસ્થિતિમાંથી પાર પડી જવાશે. અને જો તમારું મન નબળું હશે, તમારો માઇન્ડ પાવર ઓછો હશે, તો ગમે તેટલી આવડત હોય, ગમે તેટલી સ્કિલ હોય તમારી પાસે, તો એ પણ ત્યાં કોઈ કામ લાગશે નહીં. કારણ કે મન મજબૂત હશે તો તમે દરેક પ્રકારની રજૂઆત સરળતાથી કરી શકશો.
તમારા મનના વિચારો જો પોઝિટિવ હશે તો તમારી ઓરા પણ પોઝિટિવ બનશે, એટલે ઓરા પોઝિટિવ બનશે એટલે આસપાસ જે ઘટનાઓ બનશે ને એ પણ પોઝિટિવ બનશે. તો આટલી બધી તાકાત છે. આના વિશે તો કદાચ એક કલાક બે કલાકનો વીડિયો બનાવું ને તો પણ ઓછો પડે એમ છે. અરુણિમા સિન્હા, જેમણે એક્સિડન્ટમાં પગ ગુમાવ્યો તેમ છતાંય માઉન્ટ એવરેસ્ટ સર કર્યો, સર તો કર્યો પણ પ્રથમ ભારતીય મહિલા સાથે. દીપા મલિક, કમર નીચેથી સંપૂર્ણ પેરેલિસિસ, પેરા ઓલિમ્પિકમાં મેડલ જીતનાર પ્રથમ ભારતીય મહિલા. સુધા ચંદ્રન, એક પગ નથી તેમ છતાં શ્રેષ્ઠ ડાન્સર અને અભિનેત્રી. Pranav Bakshi cerebral palsy, motivational speaker અને ઓથર છે. શીતલ દેવી હાથ પગ વગર જન્મ્યા છે, પેરા આર્ચરી ચેમ્પિયન છે. મલિત જોશી જે દ્રષ્ટિહીન છે, યુપીએસસી ક્લિયર કરી છે, લેખન અને શિક્ષણ ક્ષેત્રમાં સફળતા છે. આપણને તો ભગવાને બધું આપ્યું છે ને, તો મનથી કેમ હારી જાય છે? મનની જીત જ સૌથી મોટી જીત છે. મનથી હાર્યા તો બધું હાર્યા, મનથી જીત્યા તો બધું જીત્યા. આ હંમેશા યાદ રાખજો. હું નથી કહેતી, કૃષ્ણ ભગવાન કહે છે. એવી વ્યક્તિ કે જેણે યુદ્ધના મેદાન પર જીવનના પાઠ ભણાવ્યા. જય શ્રી કૃષ્ણ.